માત્ર 42,000 કિંમતની અંદર આ બળદની બે જોડ વેચવાની છે, એટલે કે ટોટલ 4 બળદ વેચવાના છે. ગોદલા છે ચારે ચાર, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, બળદ વેચવાના છે અમુભાઈને. વિડીયોની અંદર હું તમને આ ચારે ચાર બળદની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ બળદ વેચવાના છે, બે બળદની જોડ છે, ટોટલ 4 બળદ છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, અમુભાઈને વેચવાના છે. સાવો સોજા બળદ જોવા મળશે. આ બંને જોડ પલુટેલી નથી, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ચાલુ નથી આ બળદ, ખાલી ભરૈયા જ હાલે છે, ભરૈયામાં જ, બાકી પલુટેલા નથી અલગથી સાથી માટે. વધારે માહિતી માટે તમારે અમુભાઈનો કોન્ટેક કરવાનો રહેશે. લાલ બળદ છે તેની કિંમત 12,000 અને સફેદ ધોળા બળદ છે તેની કિંમત 40,000 રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ કોઈ પણ બળદ લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જામનગર જોવા મળશે આ ચારે ચાર બળદ. બળદ લેવાય તો અમુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અમુભાઈના 951000 વાળા નંબર પર ફોન કરી બળદ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.